છે, ચાલુ રાખો છે એ તમારે.
હા, અને મારી પત્ની હાઈપર ડિપ્રેશનની દવા ચાલે છે.
એટલે લાય તમારે આ બધું ઘર્ષણ કરો એટલે પોલીસ મેમો આપે.
ના, ઘર્ષણ નથી કરી, પોલીસ વાળા દાદાગીરી કરે છે, ખોટી દાદાગીરી તમારી છે.
એટલે આ શું કરો તમે? એટલે તમારું કામ કેવું, વીડિયો બનાવો એટલે પોલીસ જવા દે છે, ગભરાઈ જશે.
વીડિયો ના, તમે દાદાગીરી કરો, વીડિયો ના બનાવો ને.
ના, દરેકના મોબાઈલમાં પીછા ઓડિયો છે.
હર્ષ સંઘવીનું કીધેલું છે, પોલીસ હેરાન કરે તો વીડિયો બનાવો અને મને મોકલી આપો.
હા હા, બનાવો ને, પણ આપણે તમને મેમો આપીએ.
તમે મેં વીડિયો બંધ કર્યો એટલે તમે દાદાગીરી કરવાનું ચાલુ કર્યું.
હા હા, બધું બધું બધું.
મેં બીજા ફોનમાંથી વીડિયો ચાલુ કરાયો અને આ બે ભાઈએ દાદાગીરી કરી છે.
હા, કશો કશો.
ટીઆરબી ના જવાન આવ્યો,
ગાડી કોના નામ? બધી ઊંધી ઊંધી વાત ના. ગાડી કોના નામે?
મારા નામે જ છે એ આર્યું, આમાં ડોક્યુમેન્ટ છે.
બરોબર.
હું આ વીડિયો છે હર્ષ સંઘવી સુધી પહોંચાડીશ.
અરે ભાઈ, તમારે જ્યાં બતાવતા જે કાયદેસર થાય, આ લાઈવ કેમેરો છે પોલીસનો, ચિંતા ના કરતા.
હું સુરત જ રહું છું. તમે હા, એ કેમેરો અત્યારના ટાઈમ પ્રમાણે તમે જોઈ લેજો.
તમારે મેમો લેવો પડે, ઘર્ષણ કર્યું એટલે પોલીસ પી જાય. તમને પણ એવું જ છે ને?
ના, પોલીસ જ બિયાડે છે.
હા હા, કશો કશો વાંધો નહીં.
તમે બાપ સુધીની વાત કરી, આ તારો બાપ છે કીધું. આરવા કે મને કે જોઈ લઈશ.
હા, એ બધું તમારા મોઢાના જે શબ્દો બોલે સાચા.
મારે આ ટીઆરબી ના જવાનને મેં કીધું શાંતિથી વાત સાંભળો, મને કે નહીં, સાઈડમાં લઈ લે.
બસ, તમારી બધી સચ્ચા મેં.
પછી વીડિયો ચાલુ કર્યો છે અને વીડિયો ચાલુ કર્યો એટલે હવે તમે આપોઆપ સુધરી ગયા.
હા, બધી બધી ચર્ચા. હા, કશો, હા, સુધરી જાય, બધું સુધરે છે.
હવે બોલવાનો તમારો આખું વર્ચસ્વ કોઈ વાંધો નહીં.
હા, બધું બધું સુધરી.
હર્ષ સંઘવી સુધી પહોંચાડું છું કે અમદાવાદમાં કેટલા હેરાન કરે છે.
અરે ભાઈ, તમારે જ્યાં જાઓ, તમારે જવાની છૂટ, તમારે જવાની છૂટ, જે થાય લેવાનું જવાની છૂટ.
હા,
કોના નામે ગાડી છે?
મારા નામે જ ગાડી છે,
શું નામ છે તમારું?
દીપકભાઈ જોશી,
દીપક જોશી. Mobile number?
9825597114. Memo શાનો આપો છો તમે મને? પેલું એક
એ હું આપું છું મેમો, તમને જે આપું છું.
વીડિયો ચાલુ જ રાખો.
આ વિડીયો ચાલુ રાખો, કોઈ ગભરાવાની જરૂર નથી.
ખોટો મેમો છે, મારા કાગળ બધા જ છે.
ભાઈ, તમારે જવા ઓનલાઈન ભરવાનું એ બધું કથા નીચે ઉતરી ગયા એટલે બધી કથા બોલશો.
મારી પાસે સીટ બેલ્ટ હતા, બધું જ હતું મારી પાસે.
પોલીસ આવે ઘર્ષણ કરવા માટે બધી કથા બોલશો.
ના ના, હતું જ. પોલીસ આ ભાઈએ મને કીધું કે મેમો ભરો.
હા હા, ભરવો જ પડે.
આ ભાઈએ કીધું મેમો ભરો, તમારી પાસે પૈસા નથી એટલે કે દાદાગીરી કરો છો.
હા, એ બધા તમે બધા બધા શબ્દ ભાઈ પોલીસની.
પેટ્રોલ પુરાવાના, સીએનજી પુરાવાના પૈસા ના આપીએ એટલે તમે આ બધું કરો છો.
હા ભાઈ, એટલે તમે વેમાવો એટલે પોલીસ ગભરાઈ જાય, પોલીસ પી જાય એટલે તમને જવા દે.
મારી પાસે બધું જ છે ને. ના ના, પોલીસમાં હું બતાવીશ, મારી પાસે મેમો ડોક્યુમેન્ટ બધું જ છે.
એટલે વીડિયો બનાવે, એમના વીડિયો બનાવે એટલે પોલીસ પી જાય. તમારું એવું વીડિયો બનાવે એટલે પોલીસ પી જાય એટલે જવા ના.
પણ પોલીસ વાળા બીજાય નહીં, પોલીસ વાળા વીડિયો ના ઉતારો તો પોલીસ વાળા હેરાન જ કરે છે.
પોલીસ આ લાઈવ કેમેરો લઈને બેસે.
એમ એ ખબર છે આટલા ટાઈમમાં તમારો કેમેરો ચાલુ હતો કે નહીં, વીડિયો ઉતાર્યો છે, ટાઈમ અંદર લખેલો જ છે.
હા, કશો કશો, હા હા, લખેલો, અમે લખેલો છે, ચિંતા ના કરો.
હું આરપી
આરપી સથવારા આમાં નામ આવી જશે, ચિંતા ના કરો, બધું નામ આવી જશે.
બસ. તમે ના, મેં મારો વીડિયો બંધ કર્યો એટલે તમે દાદાગીરી કરી, પછી બીજા મોબાઈલમાંથી વીડિયો ચાલુ કર્યો છે.
તમને એમ કે આવું કરે એટલે પોલીસ ગભરાઈ જાય. કશો વાંધો નહીં, લો પકડો, કશો વાંધો. તમારે ના જવાનું છૂટ.
હર્ષ સંઘવી સુધી વીડિયો પહોંચી જશે.
અરે ભાઈ, તમારે છૂટ. તમે મને ડિસમિસ કરે, તમારે મેમો લેવો.
ના, હું હર્ષ સંઘવી સુધી વીડિયો પહોંચાડીશ જ.
અરે મિત્ર, તમારે જ્યાં જવું એ છૂટ.
તમે દાદાગીરી કરી, મને બાપ સુધીનું કીધું છે ને, એટલે આ ત્રણે ત્રણ જવાન, ત્રણે ઉતાર, આ ત્રણે ત્રણ જવાને, આ ટીઆરબીના જવાને મને ધમકી આલી, મને કે પૈસા નથી ભરવા એટલે આ બધું કરે છે.
હા એ હા હા ભાઈ, હા, એટલે ત્રણ આ ચોકીને ઉતારો. હા હા, કશો. હા, એ બધું બધું તમારે
પૈસા શાના ભરું હું? 500 રૂપિયા શાના આપું હું?
ભાઈ ઓનલાઈન ફાઇન ભરવાનો હોય એ અમારા ઘરનો કાયદો નથી.
પણ ઓનલાઈન કઈ રીતે? પણ ઓનલાઈન શાનો તમે એવો નહીં, તમે શાનો મારો મેમો શાનો આપો?
એટલે તમને આવું ઘર્ષણ કરો એટલે પોલીસ જાય. એ બીજી બીજી બોલ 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 ના કરો.
પણ બોલું નહીં, હું કરું? તમે સાહેબ મને ખોટી રીતે હેરાન કરો.
એટલે તમને વીડિયો બનાવ અમારે નોકરી
મારે અહીંથી ભરૂચ જવાનું છે.
એવું નહીં, તમે સીધો મને મારા પાસે કોઈ ભૂલ હતી નહીં એટલે તમે સીધા 500 રૂપિયા આપી દો.
હા, જે ફાઇન કરો બરોબર. તમારે જ્યાં જવું હોય, તમારે જ્યાં જવું હોય છૂટ.
મારામાં પેસેન્જર અમે બે જ છીએ, બે છોકરા છે, કોઈ ભૂલ નથી તો તમે મેમો શાનો આપો મને એ કહો.
અલ્યા ભાઈ, તમે ગમે તમારે જ્યાં જવું તમને શું કહું, અરે હું તમને શું કહું છું, તમારે જ્યાં જવું હોય છૂટ, બરોબર?
હા, કોઈ વાંધો નહીં, બસ કોર્ટમાં નહીં.
એ જે કોર્ટમાં જવું હોય તો છૂટ, ઓનલાઈન. અરે તમારે હર્ષ સંઘવી સાહેબ પાસે જવું હોય તો છૂટ, પોલીસ કમિશનર ઓફિસ જાઓ.
હું હર્ષ સંઘવી સાહેબ સુધી પહોંચાડીશ કે પોલીસ એવું કહે છે કે પોલીસ તમારો બાપ છે, વર્દી પહેરેલી તમારો બાપ છે, કીધું ને તમે?
હાલા, હા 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 હા, બધું તમારી ભાષા બોલો બોલો બોલો, મોબાઈલ નંબર બોલો.
હા, બસ હું તમારા વિડીયો 98 2 55 ના
અરે ભાઈ, તમારો વિડીયો રાખો મારો, એ ચિંતા ના કરો. વિડીયો કરીને દબાવો નહીં, પોલીસને દબાવવાની વાતો નહીં કરો મિત્ર.
1000 1000 છે, 1000% તમારા હર્ષ સંઘવી સુધી વિડીયો પહોંચશે.
મોબાઈલ નંબર. અલા ભાઈ, જસ્ટ બોલો ભાઈ, તમે મોબાઈલ નંબર.
તમે બાપ કીધું ને એટલે નકા હું કઈ ના કરું. ફોન 98 2 55 બીવરાવતો નથી, તમે બીવરાવો છો.
હા, તમે ભલે બીવડાવો, એમાં બીને જવાનું છે ભાઈ. હજુ બોલવાનું બંધ રાખી લખાવાનું છે કે તમને એમ કે ઘર્ષણ ચાલુ છે, પોલીસ ગભરાઈ ગઈ, પોલીસ જવા તો નહીં જ દે.
આમ કર્યું તમે, તારો બાપ શું એવું કીધું, હું લખાવું છું ને. ના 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 ના, તમે ગભરાવો છો યાર, પબ્લિકને તમે ગભરાવો છો.
હા, તમારું મોઢું બંધ રાખો, બંધ રાખો, પોલીસનું સાંભળો. બોલો બોલો, મોબાઈલ નંબર.
પછી જ બોલ્યો છું હું 98 2 55 97 1 14. હું બોલ્યો જ નથી સાહેબ.
હા હા, એ હવે સાહેબ કોઈ સાહેબ કોને કહેવાની જરૂર છે?
સાહેબ સાહેબ કર્યું, આ ટીઆરબીના જવાનને સાહેબ સાહેબ કરતો હતો
જે ફાઇનલ લેવાનું સાહેબ ક્યારે?
તો કીધું ને મેં, મારી પાસે બધું જ છે.
ના ના ના, કોઈ નહીં. તમે ઘર્ષણ ચાલુ કર્યું કે વિડીયો બનાવેલો પોલીસ.
તમે દાદાગીરી કરીને આયા, એ કોણ છે તું, તારો બાપ શું એવું કીધું.
ભાઈ,
મેં વિડીયો બંધ કર્યો, તમે કીધું વિડીયો બંધ કરે એટલે બંધ કર્યો વિડીયો.
હા ભાઈ, તમે બધી ભાઈ બધા આક્ષેપો બંધ કરી નાખો.
અને પછી તમે મને ઓફ વિડીયામાં મારો બાપ કીધું છે.
તમારે જ્યાં લડવું હોય જવાનું છૂટ, એ બધી ગભરાવાની પોલીસને જરૂર નહીં, કહી દો.
આક્ષેપો નહીં, ના ના, એ વિડીયો તમારે જવાનો જ છે.
હા, તમે જાઓ, એવું બીવડાવો નહીં.
વકીલ બોઘરા પાસે પહોંચશે.
તમારે ગમે ત્યાં જવાની છૂટ, બરોબર?
હા હા, એ તો તમે ગભરાતા જ નથી ને, પબ્લિક જ ગભરાય.
તમારે છૂટ. હા, કોણ અમે ક્યાં ગભરા?
તમે તો બાપ બની જાઓ, તમે દાદા કરો.
હા, એ તમારા મોઢાથી જે શબ્દ બોલે સાચું, જાઓ.
હું અને આ તમારો વિડીયો અત્યારે કેમેરામાં ભાઈ વિડીયો જોશે કે નહીં એ આ ટાઈમ ટુ ટાઈમ બતાવશે ને?
નહીં નહીં બતાવો
તો તમે વિડીયો કઈ રીતે તમે કોઈ વિડીયો ઉતાર્યો છે?
તમે, એ મારો વિષય છે, તમે જાઓ. તમે મારે શીખવાની જરૂર નથી.
હા ચાલો, કોઈ વાંધો નહીં, ચાલો હવે હું આ વિડીયો.
એ વિડીયા ઘરે લઈ જાઓ, બતાવો.